જય મુરલીધર, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો, મારે આજે એ કહેવું છે આહિર સમાજના તમામ આગેવાનોને કે જ્યાં જ્યાં મોટા રાજકારણ આવે ત્યાં મોટા મોટા ભાષણ કરવા જાઓ છો, જ્યાં જ્યાં મોટી સભાઓ થાય ત્યાં મોટી મોટી વાતો કરો છો, તો એક સાઠથી પાસઠ વર્ષની ઉંમરના બાપને ન્યાય નહીં અપાવી શકો? ને ન્યાય અપાવો એ આહિર સમાજના આગેવાનની ફરજ છે. આહિરનો દીકરો ઉઠી, આહિરના એક મોટા બાપ ઉઠી અને કોઈક પાસે ન્યાય માંગવા જાય ને તો આપણી સમાજ મરી પરવારી કહેવાશે સાહેબ. એટલા માટે ખાસ કરી અને આહિર સમાજના દરેક આગેવાનોને કહું છું કે એક ભાવનગર જિલ્લાના એક દાદા આપણી પાસે કરગરીને જે વાત કરી છે એ તમારા સામે રજૂ કરું છું. ખાસ કરી આ દાદાને ન્યાય નહીં અપાવી શકો ને તો આહિર સમાજ મરી પરવારી છે એવું સમજી લેજો. કારણ કે જ્યારે જ્યારે અન્યાય થાય છે ને ત્યારે અધર્મને માટે લડવા માટે જો આહિર સમાજ તૈયાર હોતી હોય ને તો આજે એક બાપને ન્યાય અપાવવા માટે તૈયાર હોવી જોઈએ. કારણ કે જ્યારે બાપની આ બાપાની વાત કરીએ ને તો એમ કહેવાય છે કે એના બાપની મિલકતમાં એને ભાગ નથી મળ્યો. એના પછી જે એની મહેનતથી, જે એના પરસેવાથી કમાઈને ભેગું કર્યું, એના પછી એના દીકરાએ એના બાપને હાથ ભાંગી નાખ્યો છે. તો આવા બાપને ન્યાય, આવા અધિકાર અને સાથ સહકાર આપી અને આવા અધર્મ કરનારાને સખતને સખત સજા કરાવો અને આવા મોટી ઉંમરના એક સંત જેવા, એક ભગત જેવા બાપને આહિર સમાજના દીકરાને ન્યાય અપાવો તો આહિર સમાજ છે એમ કહેવાશે. બાકી તો મોટી મોટી કરવી છે અને દેવાયત બોદરના દાખલા આપવા છે. દેવાયત બોદર જેને દીકરો કપાયો પણ કપાવનારા કપાવી જશે, બાકી તમે માથાનો માર નથી વાપી હંગો એમ, એટલી મને ખબર છે. એટલે ખાસ કરીને કહું છું કે જો આહિર સમાજનો એક વડીલ, આહિર સમાજની મોટી ઉંમરનો એક બાપ જો તમને પ્રાણથી પ્યારો હોય, સમાજનો એક વડીલ કચડાવો ન જોઈ, પીલાવો ન જોઈ અને ન્યાય અપાવવો જોઈએ, તો એના માટે થઈ ખાસા ઓડિયો સાંભળો અને આ દાદાને ન્યાય અપાવો.
હાલો,
કોણ, nagadan Ahir?
હા, nagadan Ahir Kutch Vagad, બોલો.
હવે એક દાદા તમારા સમાજના છે અને એનો એક વીડિયો વાયરલ કરવાનો છે, એને વાત કરી.
અરે બિંદાસથી વિડીયો વાયરલ કરવા માટે તો હું જન્મ જ છું, બોલો ને.
હા, તો એને આખી તમે સ્ટોરી સાંભળી લો. અહીંયા બાજુના ગામના છે અને અમારા ગામમાં આવીને બેઠા છે. તમે તમારા સમાજના
કયા ગામમાંથી ભગવાન, કયા ગામમાંથી?
એ છે ખદરપરના આપા છે અને લ્યો તમે વાત કરી લો એની બધી.
હા બોલો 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 બોલો.
હાલો હાલો નાગદાનભાઈ,
હે બોલો બોલો.
કયું ગામ તમારું?
મારું ગામ કચ્છ વાગડના લખાગઢ ગામ, રાપર તાલુકાનું. બોલો ને, તમારું ગામ?
ખદરપુર છે, મોકળાજીની બાજુમાં મારી વાડી છે
હા
અને વણાર આયર છીએ મેં.
હા, અમે વણાર તમે વણકર, નાતે નેડો નહીં એ ને.
હા ઈ હા ઈ અને
ભાઈ ભાઈ, રાઈટ રાઈટ.
હું કહું તમને, મારું આખું નામ હરસુરભાઈ ભીખાભાઈ.
હા હા,
અત્યારે મારે બેહવાનો તબેલો છે
બરાબર.
અને વાડીમાં છસો થી સાતસો આંબા છે, દસ વીઘાની વાડી છે, વીસ લાખની ભ્યાહું છે.
બરાબર.
અને ના મારા મારા પપ્પાએ મને કાંઈ વસ્તુ કાંઈ આપી નહોતી. મેં બાવળ હાથે રળીને બધું વહાવેલું છે.
હા.
અને મારા છોકરા ત્રણ છોકરા હતા, એમાં એક દીકરાને જીવડો અડી ગયો, એના આ ચૌદ વર્ષ થઈ ગયા.
હા.
અને એની પછીનો બીજો નંબર દીકરો છે, એનું નામ બાવકુભાઈ નામ છે.
હા.
એ બાવકુભાઈને મેં ભણાવ્યો, તમને કહો પંદર વર્ષ સુધી તો કાંઈ ભણતરમાં ધ્યાન ન દીધું, ઇન્ટરવ્યુ ભર્યા તો ત્યાં નોકરીએ ન આવ્યો.
બરાબર.
અને તે પછી ભદ્રાવળ પણ આવ્યો તો બાય પણ કાઢી મૂકી.
હા.
અને ત્યાર પછી હવે અત્યારે હું અત્યારે હાલની ટકે એ આ બધી મારી મિલકત ભાળી અને બધી મારો વ્યવહાર આંચકી લેવા હાટું થઈને મને મારું હાથ ભાંગી નાખ્યો.
કોણે?
મારા છોકરાએ.
બરાબર. એ તો દાદા જો આપણા કરેલા કર્મના બદલા દેવા પડે. આપણા બાપાએ આપણે મિલકત.
હવે કરેલા કર્મના જ બદલા દેવા પડે, પણ મેં મારા બાપુને કોઈ મારી વાત,
મારી મારી વાત સાંભળો, મારી દાદા મારી વાત સાંભળો. તમે મારા ભાઈ છો, તમે મારા ભાઈ છો, સાંભળો હું તમને કહું.
હા,
બાપાએ તમને આપ્યું?
બાપુએ મને કાંઈ નથી આપ્યું એની તો હું તમને વાત કરું છું.
હા, પણ તો તમે તમારી રીતે કમાઈને ભેગું કર્યું.
હે, મેં મારા
તમે તમારી રીતે, હા, તમે કમાઈને ભેગું તો કર્યું ને, એમાંથી તમારી પ્રજાએ તમારું ઝૂંટવી લીધું.
હા આ જોટ લીધું તો કરેલા મેં મારા મારા બાપુ પાસે મેં મારી વાત તમે મેં મારા બાપુ પાસે જોંચ્યું હોય તો મારા છોકરા મારી પાસે જોંટે, એ બરોબર.
હવે આપણે, હવે હું તમને એક જ કહું છું. હા હા, પણ એ વાત સાચી, પણ તમારી મેન પહેલી ભૂલ છે કે જ્યારે તમારા છોકરા લગ્ન લાયક થયા ત્યારે તમે તમારો વેત રાખી અને તમારા દીકરાને આપ્યું હોત તો ટેન્શન નતું.
હા, પણ લગ્ન તમે પ્યાલા પ્યાલા વાત
બાકી તો અત્યારે દુનિયા કેવી છે, સ્વાર્થની છે. દીકરો બાપનો નથી, બાપ દીકરાનો. તમારા બાપે તમને ના આપ્યું એટલે તમારા બાપ તમારા પક્ષમાં નતા, તમારો દીકરો તમારા પક્ષમાં નથી, તમારા ભાગ્ય કોક નબળા.
પણ પેલા તમે વાત તો મારી સાંભળી લ્યો પછી મને કયો.
હા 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 હા, આપણું હા બોલો.
મારા મારા પપ્પા પાસે જો ભાવનગરમાં છસો વારનો પ્લોટ હતો તો એ મારા પપ્પા પાસે પછી જમીન જે હતી
હા હમ
એ ભ્યાસ્યું હતી, જમીન હતી, ભ્યાસ્યું બ્યાસ્યું બધું વેચી દીધું, એ પણ ન આપ્યું. એટલે ગાડી કે ઢાંડા કાંઈ ન આપ્યું, એ તો માવતર છે, ન આપે.
હા હા હા
પછી એના ખાતે જમીન મારા પપ્પાના એકલાના ખાતે જમીન હતી.
હા
મારા પપ્પાની ત્રણ ભાઈઓ હતા, એ ત્રણ નામને એક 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 નામની સોપડી હતી. મારા પપ્પા જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી સોપડી જુદી નહોતી પાડી. મારા સોપડી જુદી પાડે તો ખાલી મારા પપ્પાના નામની સોપડી થાય ને, પણ મારા પપ્પાએ સોપડી જુદી નહોતી પાડી.
હા હા હા,
અને મારા પપ્પાના એના ત્રણે ભાઈઓના એક નામે સોપડી. મારા પપ્પા મરી ગયા પછી મારા પપ્પાને મરતું નો નો દાખલો દઈ અને પછી મેં મારા કાકોને તમને કહું સોપડી પાડી દીધી.
બરાબર બરાબર.
મેં મારા કાકોને સોપડી પાડી દીધી. પછી અમે ભાઈઓ છીએ ચાર.
હા હા હા
હું હરસુરભાઈ નામ મારું નામ, મારાથી મોટા એનું નામ ગોદડભાઈ ભીખાભાઈ, હરસુરભાઈ ભીખાભાઈ, ભૂસાભાઈ ભીખાભાઈ અને કેશુભાઈ ભીખાભાઈ, આ ચાર નામની સોપડી પડી અમારી.
હા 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 બરાબર.
આ ચાર નામની સોપડી પડી ત્યાર પછી આજે અત્યારે જે મારી પાસે જે છે એ ટોટલી પહેલા પ્રથમ તો હું પેલા મારા પપ્પાએ મને હાવ નોખો કાઢી મૂક્યો ને, લગ્ન કર્યા હતા પણ મારા વહુને તેડવા નહોતા ગયા, નોખો કાઢી મૂક્યો. મેં ચૌદ વર્ષ બકાલું વેચ્યું.
હા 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 હા.
ચૌદ વર્ષ બકાલું વેચી પછી બકાલામાં કમાણી થઈ. પછી એમ કરતા કરતા મેં ભેંસોનો વ્યાપાર કર્યો
હમ
અને ભેંસોનો વ્યાપાર કર્યા પછી વાડી જે મારે મારે ભાગમાં મારી જે જમીન ખાલી આપી હતી, બીજું કાંઈ નહોતું આપ્યું, તો એ જમીનની માલિકા મેં ત્રણ હજાર ટ્રેક્ટર એને માટી પુરાવી અને ફરતી તમને કહું જાળી કરી, પીઢિયા નાખી બે ડાર પાડ્યા, સો ફૂટનો શેડ બનાવ્યો, આ બળજા ગાડી તમામ સાધન બધું વાવી લીધું.
હા હા હા. હમ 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 હમ
પછી આ આ મારા છોકરાના જે લગ્ન કર્યા
હમ હમ
એના આઠ નવ વર્ષ થયા અને આ જે સાધન બનાવ્યું એના એ લગ્ન કર્યા પછીનું આ આઠ વર્ષની લીલા છે બધી, જે કાંઈ બનાવ્યું ભેવાનો વ્યાપાર કર્યા પછીનું.
હમ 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 બરાબર. હવે દીકરા કેટલા હે?
દીકરા બે છે.
તેમાં મેં તમને માર્યો કોણે?
મારો મોટા છોકરા એ નાનો છોકરો છે કે નહીં
હમ
ઈ તો ઈ આ એક આયા છોડિયેલી કોક કોળીની છોકરી લઈને વયો ગયો, કોલેજ કરતો હતો તે.
હમ હમ હમ
હવે ઈ તો એને એક વયો ગયો, ઈ તો અત્યારે કોર્ટ માન્ય છે એક બીજાને જે વયો ગયો એ ભલે વયો ગયો, એને તો બે લાખ નું ઘરાણું મેં તો ઘડાવી દીધું.
બરાબર.
અને આને પેલા પરણાવ્યો તો ભદ્રાવળ, તો ભદ્રાવળ પરણાવ્યો તો ઓલી છોકરી કે ભાવનગર રહેવું ને ક્યાંય રહેવું, તો આ ભાવનગર નો રહ્યો એટલે છોકરી વહી ગઈ.
બરાબર.
છોકરી વહી ગઈ એટલે આ એકલો રહ્યો, મા દીકરો બે છે ને હું સૌ. હવે આ છોકરાને અત્યારે તમામ મિલકત આંચવા આંચકવા હાટું થઈને ભ્યાઉના કોઈ ગ્રાહક આવે તો મા મા હમણિયું ગાળ્યું દે,
મારી વાત સાંભળો દાદા.
અને મને તમને કહું મા મા હમણી ગાળ્યું દે, તમારે સંભળાય તો તમે આગા પાસ
ના સાંભળે, ના ના સાંભળે, પણ કહેવત છે ને, કોઈને પગે ને પેટ પગે. ભાઈ એક કામ કરો
પેટ પૂગે એ વાત તમારી હજી પણ કેવી રીતે પૂગે? મારા એવા મારા કર્મ તો છે નહીં ને.
ભાઈ, એમ નહીં, મારી વાત સાંભળો, હું તમને રસ્તો બતાવું.
હું તો ભગત.
તમારો કયો જિલ્લો લાગે?
હા, મારો જિલ્લો લાગે ભાવનગર.
હવે તમે ભાવનગર જિલ્લો લાગતો હોય, તાલુકો લાગતો હોય, જ્યાં નજીકનું પોલીસ સ્ટેશન લાગતું હોય અહીંયા જઈને તમે એસપી, પીએસઆઈ, પીઆઈ જે અધિકારી બે હતો હોય એની સાથે મને વાત કરાવો.
હા હા
કેન્સલ છોડ્યા વગર તમે ફોન કરીને કહેજો કે ભાઈ સાહેબ તમે જરાક વાત કરો, હું તમારી ફરિયાદ નોંધાવી દઉં. બરોબર?
હા, તે તો આ આપણે અમારે પોલીસ સ્ટેશન આવ્યું છે ને આ અલંગ.
હા, જ્યાં લાગે ત્યાં તમે જે અધિકારી બે હતો હોય ને, પીઆઈ હોય, પીએસઆઈ હોય, એસપી હોય, જે અધિકારી હોય એની સાથે મને વાત કરાવો. એના ઉપર આપણે કાયદેસરની ફરિયાદ નોંધાવી અને તમે એવું લખાણ કરાવી સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરાવી દો કે મારી મિલકતમાં મારા છોકરાને ભાગ આપવો કે ના આપવો એ મારી મરજી છે, એ લખાણ મોટું કરાવી અને તમારો જે તમારી અર્ધાંગીની હોય, તમારા મારા બેન હોય, એની સાથે સહી કરાવી લો.
હા,
તમારે દીકરીઓ છે?
પણ એ દીકરી છે, મારી વાત સાંભળો, અર્ધાંગના.
હા, દીકરીને આપી દેજો, દીકરીને આપી દેજો. હું તમને કહું કે તમારો નનકો કપાતર જ કહેવાય કે બાપને મૂકીને બીજી જ્ઞાતિમાં લગ્ન કરીને જ્યાં ત્યાં ભાગી ગયો, એટલે બાપની શરમ ને ઇજ્જત ના થબી. નનકો અને એના કરતા મોટો કપાતર કહેવાય કે બાપને મારીને ભાગી ગયો. તો તમે લખાણ એવું સોગંદનામું કરાવી લો કે મારી મિલકત હું મર્યા પછી મારી દીકરીનો હક દાવો છે, મારા દીકરાને એને કોઈ લેવા દેવા નથી. હું તમ તારે બિંદાસથી તમને સપોર્ટ ફૂલ કરવા તૈયાર છું.
પણ હવે તમે એ હું જઈને કરાવું, તમારી વાત હાવ સાચી વાત, હું કરાવું, પણ હું અંગૂઠા સાપ માણસ છું, મને મારો નંબર એ નથી આવડતો. આ તો એક
પણ મારી વાત, આ ભાઈ કોણ છે ત્યાં તમને વાત કરાવ્યા વાળા?
હા હા હું અત્યારે ખોખરા છું, મારી વાત સાંભળો.
હમ
ખદર પરથી હું ખોખરા આવી આવ્યો અને ચાર દિવસ ત્યાં રામાપીરનું મંદિર છે, એ રામાપીરનું મંદિર છે, ત્યાં હું ખાલી ત્યાં રામાપીરના મંદિરે તમને કહું એક શેડ બનાવેલો છે ને, એ શેડમાં ઘરેથી બે ગોદડા લઈને નીકળી ગયેલો હતો.
હમ બે મિનિટ. હા,
શેડમાં હું હું છું અને પડખે આ બધે.
તમે હાલો દસ દસ મિનિટ ખમો, હું તમને રિંગ મારું. હાલો.
હા લ્યો,
હા હા
જ્યારે દાદાની વાત સાંભળતા સાંભળતા મારે એક પર્સનલ કામ આવી ગયું હતું, એના પછી પણ દાદાની પૂરી વાત મેં સાંભળી છે. તો હજી આગળ સાંભળો શું કહી રહ્યા છે આપણા આહિર સમાજના એક વડીલ, આહિર સમાજના એક ભક્ત અને સંત કહીએ એવા આપણા દાદા. તો એની સાંભળો પૂરેપૂરી કહાની.
નાગદાનભાઈ બોલો ને.
હા હા
એટલે હું નાગદાનભાઈ હું એમ કહું છું, હું અંગૂઠા સાહેબ માણસ છું, મને મારો નંબર એ ખાલી મને ભાષા થઈ ગયેલી છે.
હા હા
હા, મારી ભાષા થઈ ગયેલી છે કે હા ભાઈ હા, સત્તાણું સાડત્રીસ ચૌદ બાસઠ બત્રીસ, કેમ થાય મને ખબર નથી.
હા હા એમ નહીં, તમારું પોલીસ તમારું પોલીસ સ્ટેશન જોતા તો તમને પોલીસ સ્ટેશન જાતા તો આવડે કે નહીં?
હા ભાઈ આનો જ છે, હું કોનો છે? ક્યાં નાગદાનભાઈ બોલો ને.
કોણ બોલો પેલા પૂછો.
હા
હા જો નાગદાનભાઈ બોલો.
હાલો.
હા, હું એમ કહું તમારા પોલીસ સ્ટેશન જાતા તો આવડે કે નહીં એમ કહું છું.
હા દાદા ને?
હા હા, પોલીસ સ્ટેશન જાઓ તમે, પોલીસ સ્ટેશન જઈને મને ફોન કરો, ગમે એ અધિકારી હોય એની સાથે મને વાત કરાવો.
હા હા, તમે ગમે અધિકારી સાથે વાત કરો.
હા, હું તમારી ફરિયાદ નોંધાવી દઈશ, બરાબર, કે આ બાપાને છોકરે એમનો હાથ ભાંગી નાખ્યો છે.
હા
અને પછી તમે સોગંદનામું એવું કરાવી દો સો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કે મારી દીકરીને મારી મિલકત મારે આપી દેવી છે અને મારા દીકરાઓનો મારા હકમાં કોઈ ભાગ નથી.
હા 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 બસ એમ હું એ એવું ન થાય નાખું.
હા, કરાવી જ નાખો તમ તારે, કારણ કે ખોટું કરતા હોય ને એની સાથે ખોટો વ્યવહાર કરવો કે મારા દીકરા મારા નથી અને મારે મારી મિલકતમાં મારા દીકરાઓને ભાગ આપવો નથી.
હવે તમે હું એમ કહું મારે બોલવામાં હું અંગૂઠા માણસ છું અને એટલે હું એમ કહું હું તમને ફોન કરું કે નહીં?
હું શોખ હા
ન્યા જઈને એટલે તમારે એને કહેવાનું કે આ દાદા ફરિયાદ લઈને આવ્યા, હું પેલા વાત કરું તમે સાંભળજો એમ કહેવાનું તમારે અધિકારીઓને.
કાંઈ કાંઈ વાંધો નહીં દાદા, તમે નવ વાગે તમારું નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં જાઓ અને તમે ફોન ચાલુ કરી બારેથી અને ફોન ચાલુ રાખીને જાજો.
હા
તમે તારે બિંદાસથી ગમે એ અધિકારી હોય એની સાથે મને વાત કરાવો.
હા, તે હું એને કહીશ કે ભાઈ આ નાગદાનભાઈ વાત કરો, એટલે તમારે કહેવું કે આ દાદા જે ફરિયાદ લઈને આવ્યા છે એનું આ રીતે છે, તમારે જ લખાવવાનું. મેં તમને પેલા કહી દીધું ને.
કાંઈ કાંઈ વાંધો નહીં, ટેન્શન છોડો તમ તારે. તમારા છોકરા ઉપર જે તમને આક્ષેપ કર્યો હોય, જે તમારા ઉપર હુમલો કર્યો હોય એના માથે ફરિયાદ આપણે નોંધાવી દઈશું. પણ કાલે તમે એની કાલે તમે એની રેમ અને દયા રાખીને જામીન કરાવવા તમે ન જતા એમ કહું છું.
હા હા, એટલે એને જામીન કરવા હું પોતે જામીન નહીં થાય, પણ બીજા કોઈ જામીન થાય તો તમારે એને કહેવાનું કોઈ જામીન લેવાના નહીં.
હા, એ વાંધો નહીં, હું કહી દઈશ.
તમારે એને કહેવાનું કે જે કોઈ એના ગામના કોઈ સરપંચ કે કોઈ દરબારો, અમારા ખદરપરની મારી પા
કોઈ નહીં જાય, કોઈ નહીં જાય દાદા, તમે ના પાડી દેશો ને ગામમાં એટલે કોઈ.
આ ગામમાં હું ના પાડી દઉં છું, આના માત્ર ના પાડું છું, પણ પેલા વાત તો મારી સાંભળો.
હા,
હું ના પાડું છતાં એવા એની જેવા હોય એવા ઈ એના જામીન થઈ જાય. તમે સમજી ગયા?
ભલે થાય ને થાય, પછી તમે શાંતિ રાખો.
પણ
તમે પછી મને કહેજો કોણ જામીન છો, પછી બીજી ફરિયાદ એનામાં દઈ દેવાની. એવું કાંઈ ના હોય કે મારો છોકરો મારા માથે હુમલો કરે છે, મારા મિલકતમાં આ માણસ ભાગ માંગવા હારું થઈને એને જામીન થાય છે, એના ઉપર ફરિયાદ કરાવી દેવાની. એવું કાંઈ ના હોય, બે ની ભેગી.
પણ પેલા એવું લખાઈ નાખો ને કે જામીન નહીં લેવાના, આમ તમે હું જ્યાં જાઉં
એ કાયદાના નિયમ કાયદાના નિયમ પ્રમાણે જામીન તો એને લેવા જ પડે. તમે ફરિયાદ નોંધાવો એટલે જામીન માથે છૂટે, કોઈ એવી આપણી મોટી ફરિયાદ ન હોય, પણ તમે ફરિયાદ કરો એટલે તમને એને લોકઅપમાં રાખે ચોવીસ કલાક, પછી બીજો જામીન થઈ જાય, પછી કેસ હાલે. તમારે કેસ કબૂલ નહીં કરવાનો.
હવે એના કે મારે કેસ કબૂલ નહીં કરવાનો.
હા, હાલવા દેવાનો, હાલે ત્યાં સુધી હાલવા દેવાનો, જ્યાં સુધી હાલે રહ્યો ત્યાં સુધી. હવે ચાર પાંચ સાત તારીખ થાય એટલે ઉલટી તપાસમાં તમને બોલાવશે, ત્યારે તમારે જવાનું કે મારો છોકરો મને મારી નાખે એમ છે, મારો છોકરો મને હેરાન કરે છે, મારે છોકરે મારો હાથ ભાંગ્યો છે. એટલે વળીને પાછા તમે એ રજૂઆત કરીએ ને એને એને એનો કેસ પૂરો ન થાય, હાલે જ રહ્યો દસ પંદર વર્ષ સુધી.
હા તે બસ હવે ક્યાં સુધી આપણે ત્યાં નહીં જવાનું, જાવ તો મારી નાખે એમ જ છે.
હા હા, બસ મને મારી નાખે એમ છે અને આની જવાબદાર સાહેબ તમે મારી જવાબદારી લો અને આ આને કાયદેસરની કાર્યવાહી નોંધો એમ.
એટલે હવે આ તો હું ગમે ત્યારે લખાઈ ગયો. અત્યારે તો આ રામાપીરના ઓરડે સૌ,
હમ
આ મારું ગામ ખદરપર, પણ સૌ હું અત્યારે ખોખરા, મોટા ખોખરા, ન્યાય ન્યા રામાપીરનું મંદિર છે, ત્યાં હું અત્યારે આ ભરવાડ ભાઈઓ છે, મને હાન ને સવાર બે ટાઈમ ટિફિન આપી જાય છે.
હા હા હમ હા હા
અને એ ભરવાડ ભાઈ એમ કીધું કે તમ તારે તમારે જ્યાં સુધી મરો ત્યાં સુધી તમારે ટિફિન આવીને આવશે ને અહીંથી તમને જાવ એમ કોઈ નથી તો મોટો જબરો શેડ છે, એમાં હુઈ જાવ, મારે કાંઈ રાંધવું તો નથી પડતું.
હા બરાબર. તમારી દીકરીને ક્યાં લગ્ન કરાયા છે?
દીકરીને મેઢા મેં આપેલી છે, પણ દીકરી પાસે તો આપણે ન આવું જઈને કહેવાય નહીં બિચારી.
એમ નહીં નહીં એમ નહીં નહીં દીકરીને તમે બોલાવી લો, જમાઈને બોલાવી લો અને તમારી જે જમીન હોય ને, હવે મારી વાત સાંભળો,
પણ એ જમાઈને દીકરી તમે તમે જે વાત કહો હું બધું સમજુ છું. મારી વાત તમે પેલા સાંભળો કે દીકરીને જમાઈને એને એનું કહેવાનું કોઈ કારણ આપણે વ્યક્તિની માલપા દીકરીને જમાઈ એમ થાય કે આ બે આંખ્યું હરખ્યું મારે શું કરવું એટલે એ નો આવે, આપણે કઈ એમ ન કરે એવું નહીં કરવાનું.
હમ પણ એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમારી રીતે તમારી રીતે તમારી રીતે કાયદેસર એફિડેવિટ પુરાવા બનાવી અને દીકરીના નામ માથે જમીન કરાવી નાખો. દીકરીને હું તમને ચોખ્ખું જ કહું છું, કાંઈ આપતા જ નહીં.
એટલે હું એવું કહી દઉં દીકરીને ના, હું એવું કહું પણ દીકરી આવીને એમ ન સહી મારે કે આ મારા બાપુની મિલકત મારે જોઈ છે અને મારા ભાઈ મારા બાપુને મારવા દોડે છે, તો દીકરીઓ દીકરીઓને એવું થાય ને.
એ તો ના કહીએ કે દીકરી ના કે દીકરીને બે બાપ ને ભાઈ બે હરખા હોય, દીકરી ના કહીએ કે તમારી રીતે કરાવી નાખો.
હા, એટલે એ દીકરી છે ને, દીકરીને દીકરી નો સાંભળતી હોય તો મને ગાળ્યું છે માં સાંભળવી દીધી હોય તો દીકરી સાંભળતી ન હોય, અને જ્યાં દીકરીને ખ્યાલ ન હોય કે બાપને કેવી ગાળ્યું દે છે ને બાપને કેવા ધોકા ધારિયાના ઘા કરે, એને ખ્યાલ ન હોય.
હા એ સાચું. હા હા હા
એટલે દીકરી તમને કોઈ આ રીતે બહુ સારા રોવા મળે છે એમ નહીં. દીકરી તો દીકરીનું કઈ બોલાવવાનું નહીં. આપણે એમ કહેવાનું મારે મારા બે છોકરા મારી મિલકત જોઈ નથી
હા
અને મારી સ્વતંત્ર મિલકત જે મારા ભાગમાં ભાઈએ ભાગમાં જે મારા બાપુની જે જમીન મારા ભાગમાં એમની ચાર ભાઈઓ છે અમારી જે આવેલી છે એ મારા છોકરોને દેવા હું હવે માગતો નથી, કારણ કે એક છોકરો છે મારી અત્યારે ભેંસ્યું ને એ બધું વેચવા દેતો નથી, પરાણે આંચકીને મને કાઢી મૂક્યો.
હા ઓય ઓય હા હા
અને બીજો છોકરો છે તો એ તમને કહું પરનાથની છોકરી લઈને ભાવનગર ઉયો ગયો,
ભાઈ આવી ગયા ને.
એ કાંઈ ધ્યાન દેતો નથી, બરોબર?
હા હા
ઈ કાંઈ ધ્યાન દેતો નહીં. ઈ આને અત્યારે આ છોકરાને મોટા છોકરાને કાંઈ કહેવા જાય તો ઈ મોટો છોકરો મોટો છોકરો નાના છોકરાને મારે, પાછો ઈ નાનો બીવે એ મોટા.
કાંઈ વાંધો નહીં, હું એનો ઓડિયો વાયરલ કરી દઉં છું અને સમાજને પણ જણાવું છું કે સમાજની અંદર ખરેખર આવો અન્યાય થઈ રહ્યો છે, તો આ જે એરિયાની અંદર જે વ્યક્તિ રહે છે એને સમાજને અન્યાય અપાય છે, એને ન્યાય કરાવો.
હા બા બા હવે તમે ઈ વારિયર કરજો અને હું તમને મારો ફોટો મોકલાવું.
હા હા
એ ભાઈ ક્યાં ગયો બોલો? આ આ મારો ફોટો ભાઈને મોકલાય છે.
હા તો તમારું નામ શું કહેવાનું લખવાનું?
એ મારું મારું નામ હરસુરભાઈ ભીખાભાઈ માયડા, ગામ ખદરપર.
ઓકે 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 હાલો.
અને મારા જે આ જે છોકરો મારી માથે હુમલો કરે એનું નામ છે બાવકુભાઈ હરસુરભાઈ,
ઓકે ઓકે
અને મોખડાજીની બાજુમાં રહેણાંક,
ઓકે ઓકે
અને તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, અને પોસ્ટ પોસ્ટ ખદરપર,
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો વાંધો નહીં, હાલો.
અને પિનકોડ નંબર ખદર ખદરપર એ છે. હાલો હાલો આને આપું. હાલો.
હા
હા બોલો. હાલો,
હા બોલો બોલો.
હવે એનો તમે હું વિડીયો વાયરલ કરો છો?
હા હા વાંધો નહીં વાંધો નહીં, હાલો.
હાલો,
હા બોલો બોલો.
તો હું આનું તમને હું આપું?
હા હા વાંધો નહીં વાંધો નહીં, હું એ વાયરલ કરી દઉં તમને હો, ફોટો મોકલો મારામાં.
હા એ હારું.
હા.